સમાચારમાં આગળ વાત કરીશું. મહુવા તાલુકાના ભગુડા મોગલધામ ખાતે આગામી તારીખ 20 મેના રોજ 28મા પાટોત્સવની ઉજવણીને લઈ ભવ્ય તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં ફૂલો તેમજ લાઇટ ડેકોરેશન સહિત વિવિધ ડેકોરેશન સાથે સુંદર મજાનો શણગાર કરાઈ રહ્યો છે. ભગુડા મોગલધામ ખાતે સેવા આપતા 5500 સ્વયંસેવક ભાઈઓ બહેનોનું સન્માન સમારોહ યોજાયો હતો. ત્યારબાદ મોગલધામ ખાતે 28મા પાટોત્સવને લઈ મોગલધામ ટ્રસ્ટના પ્રમુખ અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન લોક સાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા પત્રકારોનું સન્માન પણ કરવામાં આવ્યું. ભગુડા મોગલધામ ભક્તોના આસ્થાનું કેન્દ્ર છે. દરરોજ માટે મોગલધામ ખાતે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મોગલમાના દર્શનાર્થે આવતા હોય છે. મોગલધામ ખાતે 28મા પાટોત્સવને લઈ ભાવિ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 20મી મેના રોજ પાટોત્સવમાં મોગલ શક્તિ એવોર્ડ યોજાશે. આ કાર્યક્રમમાં ખાસ રામકથાકાર પૂજ્ય મોરારી બાપુ ઉપસ્થિત રહેશે. એવોર્ડ બાદ ભવ્ય સંતવાણી લોક ડાયરો પણ યોજવાનો છે. આ લોક ડાયરામાં નામાંકિત કલાકારો દ્વારા રમઝટ બોલાવવામાં આવશે. આ પાટોત્સવની તૈયારીઓને લઈને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે મોગલધામ ટ્રસ્ટના પ્રમુખ દ્વારા જો કે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગુડા મોગલધામ ખાતે સ્વયંસેવકોનું પણ સન્માન કરવામાં આવ્યું છે. જોકે પાટોત્સવને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે માયાભાઈ આહિર દ્વારા જોકે પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવી હતી. પત્રકારોનું પણ સન્માન કરવામાં આવ્યું છે, સ્વયંસેવકોનું પણ સન્માન કરવામાં આવશે. જોકે પાટોત્સવને લઈ પૂરજોશમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. મોગલધામ ટ્રસ્ટના પ્રમુખ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તૈયારીઓને હવે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જોકે પાટોત્સવમાં રમઝટ બોલાવવામાં આવશે. લોક ડાયરામાં નામાંકિત કલાકારો દ્વારા રમઝટ બોલાવવામાં આવશે. સંતવાણી અને લોક ડાયરો પણ યોજાવાનો છે. તેમજ એવોર્ડ બાદ ભવ્ય સંતવાણી અને લોક ડાયરો યોજાશે.
ભગુડા ધામને આંગણે 28મો જ્યારે પાટ ઉત્સવ છે તો મા ભગવતીના સાનિધ્યમાં આવો ઉજળો પર્વ અને આ 11મો મોગલ શક્તિ એવોર્ડ, ત્યારે આ વર્ષે પણ 6 જણાને મહાનુભાવોને, વડીલોને 6ને એવોર્ડ છે, 2ને વિશેષ સન્માન છે. અને રાત્રિના આપ જાણીએ છીએ દર વર્ષે જબરદસ્ત સંતવાણી હોય છે. કલાકારોના ખૂબ આપણા દરેક કલાકારો અહીંયા ભાવથી પધારે છે અને પૂજ્ય મોરારી બાપુથી લઈ અને આપણા શેરનાથ બાપુ, ઇન્દ્રભારતી બાપુથી લઈ અને આપણે જયરામ બાપુ સુધી અને આપણા કવિ ધનસુખનાથ બાપુ, આવા દરેક સંતો દયાથી કૃપાથી અમારી પર કૃપા રાખે છે. અને અહીંયા લગભગ વિશ્વમાંથી જેનેથી પણ મિત્રો સાયના પાટ ઉત્સવ માટે અહીંયા આવે છે એનું ભગુડા ધામ વતી હું હાર્દિક સ્વાગત કરું છું. આવી કૃપા કરતા રહે એવી માના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને ગયા વર્ષે મને પરફેક્ટ યાદ છે તો આ વર્ષે પણ અમે 2 લાખ માણસોની ગણતરી રાખીને આ વખતે રસોઈની અમે તૈયારી કરી રહ્યા છીએ. તો લગભગ 2 લાખ જેટલું માણસ અવશ્ય હોય જ છે. દિવસે ઘણા માણસો પ્રસાદ લે, 2 લાખ જેવી માનવ મેદની મા મોગલ સ્વરૂપની અહીંયા હાજરી હોય છે. એટલે માના છું અને આ કાર્યક્રમમાં પધારવા બદલ ભાવભીનું આમંત્રણ આપું. રાખીને આ વખતે રસોઈની અમે તૈયારી કરી રહ્યા છીએ. તો લગભગ 2 લાખ જેટલું માણસ અવશ્ય હોય જ છે. દિવસે ઘણા માણસો જેટલું માણસ અવશ્ય હોય જ છે. દિવસે ઘણા માણસો પ્રસાદ લે. 2 લાખ જેવી માનવ મેદની મા મોગલ સ્વરૂપની અહીંયા હાજરી હોય છે. એટલે માના છું અને આ કાર્યક્રમમાં પધારવા બદલ ભાવભીનું આમંત્રણ આપું.